એ ભેમલા, અલા ભેમલા,
એ નાયણા પેલા તો છે ને તું બોલતો શીખ પાછું, નકર મજા નહીં આવે. હોય
એટલે અમે તો શીખેલા જ ન બોલતા હું પાછા.
આ તો શીખેલા છો તો શું હું નાનું છોકરું બીજું છું? તું ભેમલો ભેમલો કરે હે?
પણ પેટાળા તને ખબર પડે કે નહીં આપણે ફરવા જવાનું છે?
આ તો ફરવા જવાનું હોય ને તો જા પરો જા, માર નથી આવું, હેડ પરો જા.
એટલે ચમ?
તો બુડા મોહન આલીની વાત નહીં કરતો, તને શરમ નહીં આવતી?
અલા પણ તમને ખબર તો છે કે નાયણો ઠેઠથી જ મસ્તી કરે છે.
આ તો મસ્તી કરવાની હોય ને તો મસ્તીની રીતે મસ્તી કરવાની હોય. હોય
એટલે થોડીક મસ્તી કરી એમાં કે નહીં કે તમારું લૂંટી લીધું વાત કરો.
આ તો બુડા મારી ઉંમર હમે તો જોઈ તું ભેમલો ભેમલો ને પેટાળો પેટાળો કરે બુડા, મને ખોટું ના લાગે?
અલા પણ એ આ તમારું પેટ એવું છે ને એટલે મને યાર મજા કરવાનો જીવ થાય.
આ તું ભલે રહ્યું, હવે તું બાઇક લઈને આવ્યો છે કે એમને આવ્યો છે?
ચમ બાઈક લઈને એટલે?
એટલે બાઇક લઈને જવાનું છે.
એટલે આ બાઈક લઈને નહીં જાવ ને, હું તો ગાડી લઈને જો.
ના ભાઈ, હજુ ગાડી લઈને જાશે ને પડી જશે મોઘું પાછું. રેડી?
મોંઘું પડે એ ચાલશે, પણ બાઈકમાં કોઈ સેફટી ખરી? આ ગાડીમાં આપણે સેફટી.
સેફટી તો બાઇકમાં બધી રહેશે, તમે હાચવી હાચવીને હાકો ને તો કશું ના થાય.
હાસવીન કોઈ નહીં, હેલ્મેટ ને બેલ્મેટ કયો પહેરે એના કરતા આપણે ગાડી લઈને જાઓ સુખ શાંતિ.
એટલે ગાડી લઈને જાવું છે એમ?
ગાડી લઈને જાવું છે ને.
લ્યો હારું હેડો ભાઈ, મને શું વાંધો છે?
આ તો હવે કેટલી વાર છે નીકળવું છે કે નહીં હોય છે?
એટલે આ ચાર નો વાટ જોઈને ઉભો તો ભાઈ, આ તું આવે એની ઘડીએ નીકળવાનું હતું.
મેં કીધું આ ભેમલાને તો તૈયાર થવામાં પડખત હોય.
તોય ભેમલો, તોય ભેમલો ભેમલો બુડા મારો છે ને મૂડ અત્યારે હારો છે ને, મૂડ ના જ બગાડીશ.
અલા ભેમા ભાઈ,
રેડી?
એટલે ભેમલા આપવું છે તારે?
નથી આ ગુજરાતી પર
અલા પણ એ ભેમા ભાઈ હું તો ખાલી મજા કરું, તમે યાર રેસી બોલો છો.
રીસ ચડાવે એ વાત કરે છે તું?
એટલે હાડો ઘટ
અલ્યા
એ હાડો ખાલી હું તો મજાક ઠેઠથી હું તો
તો બોલતો નહીં હવે, મહેરબાની કરીને બોલતો નહીં પાછું.
હવે નહીં બોલું ભેમલા હેડ ને. એટલે એ હવે ભેમા ભાઈ બસ, એ ભેમા ભાઈ હેડો હેડો બસ હવે. એટલે ભેમા ભાઈ હવે કેટલી વાર થઈ યાર?
એટલે પણ ગાડીનો કાચ તો મારે સાફ કરવો કે નહીં કરવાનો?
એટલે પણ ચાર નો બેઠો હવે હેડો મોડું થાય છે.
હાલો હેડો.
હેડો.
હો ભેમા ભાઈ, ક્યાં હેડ્યા બે જણા?
એટલે તને બોલતા ના આવડે ને તો પેલું બોલવાનું નહીં. રેડી?
એટલે આ ભેમા ભાઈ કમ્પ્લીટ તો બોલું તો હું તો કોઈ બોબડો છું?
એટલે પણ તું તો અપશકન કરાવે છે બુડા, ધાર હોય તારે.
એટલે એમાં શું પણ શું કહો હેડો સતમ દોરા હવે બસ.
હા તો એવું નહીં બોલતા આવડતું સત્તમ દ્વારા એમ?
હવે કહો ફરવા દોરા.
અમે જરા છે ફરવા હોય.
સારું સારું ફરી આવો હો, ભલે વાંધો નહીં.
હે બિલજી આબુ નહીં ફરવા?
હા ના ભાઈ મારે સેટ નહીં થાય એમ,
એટલે આયા હોત તો સારું હતું.
પણ મારે જોડે પૈસા નથી.
એટલે પણ એમ જોડે પૈસા નથી બુડા, જવા દે ને બચારા.
એટલે પણ પૈસા ના હોય તો પણ આયા હોત તો થોડું સારું લાગત, હું એટલું કઉ.
એટલે પણ પૈસા નથી ચોથી આવે એ રહી, હું એમ કઉ છું.
પૈસા ના
જો ભલે ફરી આવો તમે તાર.
એ
એટલે બેનજી હેડજી પૈસા ના હોત હું આલું બેસી જાય તમ તાર.
તું પૈસા આલે તો તો આપડે તૈયાર.
હોય
એટલે પણ તારે ચો ભેળું હાલ ઘાલવાનું આવે છે, હું એમ કઉ છું.
એટલે પણ મેં તો હારું લગાડવા કીધું તું, આ તો તૈયાર થઈ ગયો મારો બેટો.
આ બધો પેલું તાર વિચારવા નથી હોતું બધું.
પણ મેં તો ઉપર સલું કીધું તું.
આ તો એ પૈસા એના પાસે રૂપિયો નથી, બોલ હવે એનો ખર્ચો કોણ કરશે કે?
એટલે એવા તો થોડા ઘણા હશે આ બધો ને.
સારું લ્યો હેડો.
એ વેલજી હડો આવો રે.
હાલો.
હે પેમા ભાઈ, ના તમે ચેડે જતા રહો, અમે હું ગાડી હાચી લઉં.
હા એટલે આ શેટી દા શેટી હું ગાડી હાચી લઉં, હું કોઈ નાખવા નથી હાલતો, તું બેસ આગો.
એટલે શું ભૂડું તમે?
બોલ્યા ગાડી હાચી લઉં હું. અને ભાઈ તમને તું પેલી વાત કહી છું વેલજી, બે છેડે બે હતા,
એટલે ભેમા ભાઈ ભૂડું તમે તો આબરૂ પાડો છો.
પણ હું આગળ બે જણા ઉપર સીધા નથી બેહાડતો હું.
એટલે શું ભૂડું?
હું એ
હા રડો મુચેડી લડતી છે.
સારું વેલજી, પડતા નહીં પાછા.
હા હા ના ના.
હા જાઓ દોડો પેમા ભાઈ.
ત્યાં તો હાથે કરીને દખ વાર્યું.
એટલે પણ મેં તો ખાલી કીધું તું એમને, પણ આ તો કિયા કે મને શું ખબર.
એટલે નાયણા આ વેલજી પાસે જે પડ્યા હોય તો લઈ લે તું.
હા પણ ચેવરીત ઘટાડવા ભૂડું ભેમા ભાઈ.
એટલે પણ બુડા માં જ.
એટલે પણ માં જે તો ચેવરીત ઘટાડશો, કોઈ એક કામ કરો ના હોય તો પેટ્રોલ પંપે થઈને ઊભી કરે ગાડી,
હા એટલે હું એ
ડીઝલ નખાવો, પટનારો કાઢશે બેઠો.
એ વાત આ એના પૈસે ડીઝલ ના ખાવા પડું.
હા તો આવે તો પેટ્રોલ પંપે હો.
આ તો દાવા જો એમ શું.
હારું
ઓ ભયા વાંધો નહીં, ડીઝલ નાખ દી.
લ્યો મેળ પડી ગયો છે વેલજી, પાંચસો નું ડીઝલ નખાવેલો છે.
રેડી જ છે ને ભેમા ભાઈ,
ઓ ભયા મૂચે નખાવું છું ભૂડું.
આ તો તું બોલ્યો નહીં કે પાંચસો ડીઝલ નાખો એમ,
એટલે પણ તમે આ પેટ્રોલ પંપે ગાડી ઊભી રાખી ને એટલે મેં તો કીધું છે.
તો પણ તારે ના બોલાય ને બુડા.
એટલે આ ભરપૂર નખાવો નખાવો.
તું નહીં હાલતો ને પાંચસો રૂપિયા, એટલે હેડ નહીં નખાવ હેડ.
ના ના.
પડ્યું છે.
હું હેડ આગળ નખાવજો.
હારું તો બેન જોડો.
એક તો રૂપિયો ખીચામાં લાયા નથી અને મોટી ભાઈ થઈને બોલ્યા પરા એ પાંચસો નું ડીઝલ નાખ. ના બોલતા હોય તો મોટી ભાઈ થઈ
એમાં પણ ઓણે તો હાવ મરાઈ ના છે, ઓણે તો હાવ હદ મેલ દીધી.
ઈ બધો મોના તારો છે. હું
શું વાને તારો નહીં એક રૂપિયો આ તો આવ્યો નથી આજનો.
હું તો તારે ચો કહેવાનું હતું કે હેડ વેલજી અમે ફરવા જરા હેડ હેડ હેડ
હારું હેડ હવે પટ્યું તાર બીજું શું,
પટ્યું.
હવે નહીં લઈ જાવ કોઈ તાર.
આ નોનકા ખરેખર તો બાઈક બગાડ્યું એટલે હેડતા દાડા આયા.
પણ કામા કાકા, એમાં શું ચિંતા કરો, રોડ ઉપર સાધન મળી જાય.
સાધન નહીં મળે આપણે હેડતું નહીં જવું પડે.
પણ અત્યારે તો જમાનો સારો છે, બધા ઊભું રાખશે.
હાલો તો ઊભું રાખે, તારે ઊભું રખાવ, બીજું શું થાય?
હોમ મેં ઓલી ગાડી આવી જો, ઊભી રાખો, ઊભી રાખો.
એટલે ઓએ ઊભી રાખજો.
ઊભી રાખજો.
હે ભેમા ભાઈ, કોક લોબો હાથ કરે પેસેન્જર.
હા. અલ્યા ઓ એ પેહિંદર જ લાગે હો, લઈ લેશો.
લાઈટ લેવું પડે ને, ચા પાણી ના નીકળે યાર.
હા સી વાત છે, આમ તો ચેડે છેડે ઈ લુખવાડ છે ને આવરિયા થોડા ઘણા આવે તો ચોથી.
ચા પાણી ના નીકળી જાય.
હા લઈ લે હેઠ.
હારું.
રાખો ઊભી રાખો ઊભી રાખો.
એટલે ભાઈ અમે લેતો હતો ને.
બેહી દો, બેહી દો, બેહી દો,
હે
કમા કાકા મેળ પડી ગયો કે ના પડી ગયો?
હવે મેળ આવી ગયો, મેળ આવી ગયો ખરેખર.
બેહી દો, બેહી દો. વેળ આવી ગયો હે ભેમા.
રેડી રેડી લાવા દો.
દાવા દે હવે. એ દાવા દે.
એ જાઓ દો, જાઓ દો. તો બે શાંતિ છે ને?
હા, આવરા નવા વર્ષના રામ રામ.
રામ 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 રામ. તો શું નામ રાશા?
મારો વેલો આ ભરપૂર વેલજી નો તમારું.
પાણી ના વેલો વેલો ચમ કરો તારે?
એટલે મેં કીધું કોન્ટ્રાક્ટમાં પટાવું.
તો ચમડા દ્વારા છો?
અમે ફરવા દો એલા.
હા ફરતો ફરતો, હારું હારું.
હા ભાઈ, હું એક વાત કહું, તમારા જોડે થોડા પૈસા પડાવતા હાલો ને ભૂડું.
બોલો બોલો. એટલે એ હું છે તમને ઓળખું છું, પૈસા આલો.
આ તો કઈ થોડા પડ્યા મને યાર. અરે પેલો ફરવા લઈને આયા છે પણ એમને પૈસા ત્યાં મારા પેલા કોઈ ચા કોણે કરતું નહીં.
એ હું કોઈ ના જાણો, હું છે ઓળખું તમને પૈસા આલો ને મન કામ કેમ આમ કરો છે?
ખબર નહીં કેમ આમ કરે આ.
હોય તો હાલો, ના હોય તો પછી કીધું શું.
ના ના ભાઈ, આમાં તો આગળ ઉતરવાનું છે. હું
તમારે કેટલો જાવ આગળ?
હું આગળ જવું છે. હવે આપણે આવી ગયું છે, ઉતરી છે.
હા, આપણું સ્ટેશન આવી છું, ઊભી રખાવો એમ પાસે.
લો બિલાવજો,
ઓ ભાઈ,
લો બિલાવજો.
ઊભી રાખજો.
લે નાયણા ઓઈન થયું છે, ચેમાં ગાડી ઊભી રખાઈ હોય ને?
શિખર શિખર
હે પૂછજે પૂછજે.
ચમ ઊભી રખાય?
હા તો ભાઈ આવજો, મેં આટલા સુધી આવવાનું હતું.
એટલે ચમ તમારે આગળ નતું આવવાનું?
ના
ના ના, આટલા સુધી આવવાનું હતું.
આટલા સુધી આવવાનું હતું એમ?
હોવે હોવે.
હારું તો ભાડું?
એટલે એ આટલાનું છે ને ભાડું હોય.
એટલે આ ભૂડું ભાડું તો આલવું પડે, અમારા મનમાં તમે આગળ આવવાનું છે.
ના ના, અમારે તો આ શું બાઈક હતું બગડ્યું છે, એટલે આટલે ચાર હડતા હતા એટલે તમારી ગાડી બેસી ગયા હતા.
એટલે પણ તમારે બે હતા ટોણે પેલી શોખ કરવી પડે કે અમારે આટલા થોડાક સુધી જ આવવાનું છે એમ.
એટલે અમે તો રોજ જવા કોઈ ભાડું નહીં માગતું, તમે ભાડું માગો છો?
સારું જો હેડો હવે.
હલો.
ના નાયણા આજ તો જે મળ્યા છે ને એ તો બરોબર ના આપણને મળ્યા છે.
બધી રૂખવાડી જ મળે આપણે આજ તો.
હે આ ચેડે બેઠો એ લુખવાડ ને આ બે જણા આયા હતા એ લુખવાડ.
હારો હેડ દાવા દે હવે.
હેડ હવે જો કોઈ ગમે એવું ઉભો રહે ને ઉભો રાખે ને તો ગાડી જ નહીં ઊભી રાખવી.
ઓ બાપા, ઓ બાપા.
હા નાનભાઈ,
એટલે શું છે?
એટલે બે મિનિટ બે ગાડી ઊભી રાખજો.
ચંપલ શું છે?
એટલે પણ તમે ઊભી તો રાખો.
અલા ભેમા ભાઈ ઊભી રાખજો ગાડી તમે ઘડી.
એ નાની ભાઈ, ભાઈ અમારે તો જવું પડે એમ છે બે નંબર.
હા એટલે ભાઈ ઘડી કાઢો થઈને બેસીને આગળ જઈને જાજી.
એટલે આપણને જવું પડે એમ છે ભાઈ.
એટલે પણ ભાઈ મોડું થાય છે, આગળ જઈને જાજી.
એટલે જાવા છે ને પૈસા હેઠ જા મરવા છે ને ભૂડા.
હું આવું તરત આવું.
એટલે શું આ તો,
બધા તમે હાથે કરીને માજ્યું છે. એક તો દખ નતું ડૂબું આવ્યું તો દખ જ આવે ને.
એટલે પણ ભેમા ભાઈ ના લાવો તું, પણ ખાલી ઉપર ચાલુ કીધું તું મેં એને,
ઉપર ચાલું તારે ચો કહેવાનું આવતું તું મને એમ કે
પણ મારા મનને બે કઈ તૈયાર થઈને બેસી જાય.
તારે મને પૂછવું તો પડે કે નહીં કે વેલજી હું લઈ લઉં છું, હું ખર્ચાનું કહું હું લઈ લઉં છું. લઈ લે હવે ખર્ચો, લે લઈ લે.
એટલે શું ભૂડું તમે તો હા લોહી પી ગયા, ખાલી એકદમ નું કીધું ને માર્યું તું તીર ને અળવું વાજુ લ્યો.
જો મારું તો તીન ને હાલું હું વાજુ
નાની ભાઈ, મારે તો મારું બધું ના હમું આવ્યું.
લ્યો કો હમું ના આવ્યું લ્યો,
બે નંબર દાવામાં હમું લાવવાનું એમ
હું તમે ત્યાં જવા દીધું, કોઈ મેળ આવ્યો જ નહીં.
સારું સડો હડો હવે તો.
જવા દો.
ઓને વળી તો ખમું ના આવ્યું,
એટલે આ ભૂડા હવે શું કેવું મારે હવે?
મગજ નહીં લાગતું મને તો આના કારણે.
હે નાયણા, તમે પૈસા કેટલા લઈને આયા એમ કહો પેલું.
હા ખાલી પોત્રીસ રૂપિયા.
હાલો બસ પોત્રીસ રૂપિયા હાથ છે.
એટલે ઘણા
ચોથી ઘણા થશે તમારો ખર્ચો અને વેલજીનો ખર્ચો. પોત્રીસ એમ ચોથી ચાલશે કહો.
એટલે સાલી બેસી તો તમે બેઠા છો ને પછી.
ના ભાઈ ના, તું રૂપિયો માગીશ ને તો હું નહીં આલું. આશા તો રાખતો જ નહીં પાછું.
એટલે ભેમા ભાઈ ઘરે આવીને પાછા હાલ દઈશ.
એટલે તારે એકલો હોત ને તું તો તને આલો, બાકી વેલજી ભેળો છે, વેલજીનો ખર્ચો હું ના કરું. મોટી ભાઈ તું થયો છે, હું નથી થયો.
એ ભયા, બે મિનિટ ઉભી રાખો ભયા.
આ વરી વન બે નંબર આવ્યું પાછું જુઓ તમે.
અલા બે નંબર નથી આવ્યું, તમે ઊભી તો રાખો, ઊભું રાખો.
હાલ્યો આ વાય ની ઉભી આગળ ઉભી રહી છે.
આગળ ઊભી રાખો.
એટલે વાય ના ઉભી રહે ને આ બુડા હોકડો રોડ છે વાત કરે, વાય ઉભું રહેતું છે.
એટલે હવે રાખો.
અરે તો પણ લોહી પી ગયો.
એટલે એમ બે નંબર હવે મેલો પાછો, એ બે નંબર જ આવ્યું છે. રેડી?
ના બે નંબર વળી આવ્યું તને.
એટલે ના ના બે નંબર નથી આવી, તમે પૂરી રાખો ખરી.
લ્યો ચા દખ લઈને જાઉં.
શું છે ભાઈ?
એટલે ભયા તમે આ વાત ના થતો.
પડતો તો જઈ આય જા તું.
એટલે પણ એમ નથી કે તો મારે બીજું કોમ છે બધું શું.
બીજું શું કામ છે બોલ.
હે હું શું કહું, આપડે ચલો તમ ફરવાના છે,
હવે તારે શું કામ છે?
પણ કહો તો ખરી બુડું.
અલા પણ તારે પાડા પાડીનું શું કામ છે? તું બળાઈ ખાવાનું કામ રાખ ને, અમે જો ફર જઈએ તને ફેરવવા લઈ જાજો.
પણ એમ કે કેટલા દાડા થાય બુડું, હું ઘરે કીધા વગર ડાયરેક્ટ બેસી ગયો છું.
એ તો પેલો આપણે વિચાર કરવો પડે કે કેટલા દાડા થાશે, શું થાશે, શું નહીં થાય, એમ વિચાર ના કરો, એમને ડાયરેક્ટ સડી જવાનું આવે.
એ એ એ પેમ એ ભેમા ભાઈ આપણે કમસે કમ સો મહિને જેવું થઈ જાય નહીં.
ઓય આ શું કહો તમે?
છ મહિને જેવું થઈ જ જવાનું.
છ મહિના તો નથી, તો ખાલી નાયણો મજાક કરે છે તારી હંગા, પણ ચાર દાડા પાકા થાશે.
હા
હું તને પેલું વાત કરું છું.
એટલે આપણ ભયા હું બ્લુ ચાર દાડા તો ના રાખ્યું, તમારે મને આજ હોદે ઘરે પહોંચાડવો પડશે. જુઓ ચોખ્ખું કહું તમારે.
ચયો તો ભાઈ હેડ તો થઈ દાદા પાછો અહીંથી.
એટલે હેડ તો જ થઈ ગયું, હું આટલો શેઠ નથી બ્લુ ખીચામાં રૂપિયો નહીં.
આ તો અમારે ચાર દાડા થશે, કોઈ તારા હારું કરીને અમે ફરવા જ્યાં થઈ પાછા ના વળી જાવ કોઈ.
લાવ સાતસો આઠસો રૂપિયા પડે, લાવ હું જતો ઘરે, લાવ
છે ને આ બેઠો નાયણો લઈ લે નાયણા પાસે.
લાવ એટલે હું ઘરે જતો લાવ દઉં
અલા વેલજી, તું ફોડા કુડ્યા વગર ચેડે બેસ ને, મોડું થાય છે.
તો ભાઈ મને તમારે ચાર દાડા હું નહીં રહું, ચોખ્ખું કહી દઉં.
હા તો બેસી જા.
જો
હા રેડો.
અલા ભેમા ભાઈ, હા નહીં ઉતરી આવી, બેસી દો.
હવે ગાડી ની ઉભી રે રેડી નાયણા, તને કહું છું. ઉવે પાછું ઘડી ઘડી ગાડી ની બરી કોઈ નહીં વારે. લા વેલજી, એ વેલજી હું આવજી, આગળ આવજી.
હો
ના ના ભાઈ ખોલ દઈશ ભેમા ભાઈ, મજા આવી ગયો ખરેખર. મોરે બે વાતો ચમય થાતું જ મને.
એટલે શાંતિ રાખ હો, શાંતિ રાખ. તને મોરે બેહવા હારું મેં નહીં બોલાયો.
તો શું છે, આવી ગયું શું?
આ ઈ નથી જોયું મારી વાત હોભળ. એ આ નાયણા વોટર બેગ એના હાથમાં હાલ.
લો
અને હોભળ, એ આ હોમ મેં પોણી આવે છે અહીંયા ભરીને આવતો જા.
અને આ શું છે?
વોટર બેગ છે, શું થઈ?
એટલે એ તો ઠીક છે, પણ પાણી ભરવા આવ્યો હું ભયા હોય?
એટલે એમ છે તને કે ખાલી તું ભરતો પીવું છે, તરલ લાજી છે.
ના હો ભયા, હું પાણી ભરવા ગતું નહીં દઉં, ચોખે ચોખ્ખું કહું.
એટલે વેલજી ટોપું તો માનવું પડે.
એટલે કોઈ શોખ કરીને વેલજી લઈને આવ્યા છો કે વેલજી તાર પાસે પૈસા ના હોય હે ટોપું ખાલી અમારું કરજે એમ કીધું તું તમે?
એટલે પણ ભાઈ તું જઈશ એમાં કઈ ડુબળો નહીં પડી જાય.
ના, હું પાણી તો ગતું ના ભરું, એ વાત જ નહીં કરવાની. તમારે જાવું હોય ને તો જો, હું છેડે બેઠો રેડી.
અરે મારો ઓળશો ચેવો આ મોનતોય નહીં ટોપું ફૂડામાં થોડું વોટર બેગ એક.
એ હવે ભોડામ નથી છોડ્યું, લાવો વોટર બેગ.
તો હવે શું કરું કો?
હવે એક કામ કરો, હું તો હવે દીવા જેવું કેવા વાળો માણસ છું, રેડી?
હા હા જો કો.
આ તમે બે બે હોય ઉતરી જો
એટલે એમ થોડું ચાલે ભેમા ભાઈ વાત કરો.
તો પછી આપણે કોક ટોપું ભળાવ્યું, ટોપું નહીં કરવાનું.
એટલે આપણે આગળ જઈને પાણી ભરશે વરો, એમાં શું એવું હાટું?
એટલે આગળ જઈને પોણી ચાર ભરશો હોય તરહ મને અત્યારે લાજી છે.
હા તો પણ આગળ જઈને ભરવા છો ને
ના ઈ નહીં ચાલે, તમે ઉતરી જાજો, મહેરબાની કરજો, પૈસા બાદ જોડું.
તો ભેમા ભાઈ એક મિનિટ રહો, હું એક થોડીક આઈડિયા લાવું.
શું આઈડિયા લાવો?
તમે શાંતિ રાખો, તમે બોલતા નહીં હો.
સારું, અમે તો આ બેઠા, કરો આઈડિયા.
અલા વેલજી,
હા
એ ઓમડી આય.
એટલે ભાઈ તું પાણી તો ગતું કેતા જ નહીં, પાણી ભરવા નહીં દઉં, થોખે થોખું કહું તમને.
અલા ભયા પણ હું તો એમ કેતો તો કે ખાવાનું લાવ્યું છે તો કે પોણી વગર ખવરાય,
ખાવાનું લઈ આવ્યો છો?
તેમ જ પોણી ભરવા મેલવા જવાનું કેતો તો.
એટલે આપણને તો આટલી ખડા ના કેવરાય તમારે.
એટલે પણ તાર તેમ જ કેતો તો પોણી તું ભરતો હોય બુડા,
એટલે લાવો લાવો વોટર બેગ લાવો તમે,
લે તું ભરતો હોય ખાવાનું ખો આપડે બસ.
તરત જ આવું હું.
હા તરત આય.
બસ હા ચાલુ ના કરતા.
હા
એટલે હે નાયણા, હું શું કહું, આ ખાવાનું ચો લાયો તું?
હા એટલે ખાવાનું નહીં લાવી, આઈડિયા વાપરે એનું ઉતારીને જતું રહેવું છે. તમે ચાલુ કરો ગાડી.
એટલે મેલીને જતું રહેવું છે એવું છે એમ?
ઉવે ઉવે તમે ચાલુ કરો, ઉવે તમે ફટાફટ દબાવો.
એટલે આ આઈડિયા તે સારો વાપર્યો હો.
જબર હે હેડો.
વેલજી આવજો.
હાય લા ભયા, ઉભા રહો, ઉભા રહો, મને લેતા જો. લા લેતા જો, લેતા જો. લા પણ મારા ઓછા કમરે લેવા ગયા. લા પણ ચમ આમ કરો તમે? મારા ઓછા અમને મેલી જતા રહ્યા, કોઈ શરમ એ ના આવી. અને પાણીનું બોનું કાઢ્યું કહેલા વેલજી તો પાણી ભરતા આપણે કઈ ખાવા ખાવું છે. અલે આવું તો ના હોય ના. તમે મોણોને જેટલો શેટો લાઈન ઉતાર્યો પરો. હવે બીજું તો ઠીક છે વેલજી, પણ તને આજનો શીશો તું અને શીખવા મળ્યું છે તને કે કોઈ દાડો કાકો બાપો કે ભાઈ હોય, ખિસ્સામાં પૈસા હોય ને તો જ નીકળવું, નક નીકળવું નહીં. હવે વેલજી તારે ઘરે જવા માટે એક જ રસ્તો છે, હેડ તાર પકડ હેડતી.
આ મારું દિયોદર, હા.